પપ્પા શું ઘરે બહુ જ કામ આપે ખેતરનું દાળિયા નહીં થયા એટલે ભલે રવિવારની તું રજા તો તારે ઘરે.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા શું ઘરે બહુ જ કામ આપડે ખેતરનું દાળિયા નહીં થયા એટલે ભલે રવિવારની તું રજા તો તારે ઘરે.
જય શ્રી કૃષ્ણ.
આપો દ્રષ્ટિમાં મારા મનમાં વસો, દયા કરી દર્શન ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. ગળે લટકે છે ભોળી જટાળા, તમે ઉમિયાપતિ અમને આપો મતિ કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી. હર હર શિવજી શેરિયા, હર હર શિવજી શેરિયા, હર હર શિવજી શેરિયા, ઓમ હર હર શિવજી શેરિયા. હાસલપુરમાં વાસ છે, આશાપુરી માત છે, દર્શનથી દુઃખ જાય છે. ઓમ હર હર શિવજી શેરિયા. હર હર શિવજી શેરિયા, હર હર શિવજી આવે છે, બિલ્લે પત્ર આવે છે, મહાદેવને ચડાવે છે. ઓમ હર હર શિવજી શેરિયા.
ભક્ત તમારા આવે છે, પુષ્પ ચંદન લાવે છે, મહાદેવને ચડાવે છે. હર હર શિવજી શેરિયા. સામે મુનિની શેર છે, નાવાની બહુ દેર છે. શંકર આવ્યું? તો વાંધો નહીં.
જવું હે?
એમ આરતી જુલો ઉપર આરતી જો.
અરે વાહ.
ભગવાન હે ને.
ઉબાઈ ગયા.
લે.
આ પગે લાગવાનું.
નક્ષત્રં જલં ગૃહીત્વા દેવતાનાં આરાધनं કરિષ્યે. સ્વસ્તિ ન ઇન્દ્રો ઉપશાંતિર્વિષ્ણુस्तथा નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગસ્ય કरणं ચૈવ સર્વં વિષ્ણુર્મયં પ્રમોત્પલશ્રાવણે માસે શુક્લપક્ષે નવમ્યા પુણ્યતિથૌ ભાનુવાસરે વિશાખા પરમ અનુરાધા નક્ષત્રે તુલા વૃશ્ચિક રાશિ સ્થિતે શ્રી ચંદ્રે, કર્ક રાશિ સ્થિતે શ્રી સૂર્યે, મિથુન રાશિ સ્થિતે શ્રી દેવ ગુરૌ, શેષેષુ ગ્રહેષુ સત્સુ એવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્ય ગોત્રોચ્ચારઃ ભિન્ન ભિન્ન મહાપૂજાખ્યેન કર્મણઃ ભગવાન આશુતોષ શૈલેશ્વર પ્રીત્યર્થં
આ.
સર્વ દેવતા.
ઓકે, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને પૌરાણિક જે હાંસલપુર સેરેશ્વર મહાદેવ છે, ભક્તોની કેવી ભીડ છે અને આખો ઇતિહાસ વર્ણવશો?
ભક્તોની ભીડ તો શ્રાવણ મહિનાના શરૂઆતના દિવસથી જ અહીંયા આગળ હાંસલપુર ગામના નિવાસસ્થાને આખું Viramgam પંથક તેમજ આજુબાજુના ગામડાએથી પણ લોકો આખો શ્રાવણ મહિનો અહીંયા દર્શન કરવા આવે છે. શ્રદ્ધા મુજબ લોકો પગપાળા પણ આવતા હોય છે. અને આની પૌરાણિક વાત કરવામાં આવે તો અહીંથી એકાદ દોઢ કિલોમીટર દૂર મુનિ બાપાની ટેકરી ટેકરી છે, ત્યાં આગળથી આ સ્વયંભૂ મહાદેવ પ્રસન્ન થયેલા અને આની લગભગ છસોથી સાતસો વર્ષ જૂનું આ પૌરાણિક મહાદેવ માનવામાં આવે છે. અને Viramgamમાં વરવાડિયા દવેના કુટુંબમાં કૃપાનાથ દાદાના આજથી સોળમી સત્તરમી પેઢી જે એમના વંશજો છે એવા કિરણભાઈ દવે નાથબાવા તરીકે અહીંયા આગળ ગાદીપતિ કરી કહેવામાં આવે છે. અને આ છસો સાતસો વર્ષ જૂનું એમના પેઢી દર પેઢી આ મંદિરની શ્રાવણ મહિનામાં પૂજા કરવામાં આવે છે.
મારું નામ હસમુખભાઈ છે. હું ઘણા વર્ષો, લગભગ ચાલીસ વર્ષથી અહીંયા Viramgamથી હાંસલપુર આવું છું. અહીંયા ભજન કીર્તન ગવરાવું છું, મહાદેવજીની પ્રસાદી વહેંચું છું અને ઘણા વર્ષોથી આવું છું. મહાદેવજીની બહુ જ કૃપા હોય છે અને ભક્ત બધા પ્રસાદ વહેંચે બધા અને બહુ જ ભાવિકો અહીંયા આવે છે, ઘણા વર્ષોથી આવે છે અને મહાદેવજીના ખૂબ જ પરચો અને સારું હોય છે. દર આમ તો કાયમ ભંડારા જ ચાલે છે, પણ આપણે પ્રસાદ માટે દર અમાસે સેવા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અમે દરેક ભક્તોજન સાથે મળીને અને મહાપ્રસાદનો પણ અમે મહાપ્રસાદ કરીએ છીએ અને દરેક કોઈ પણ વ્યક્તિને બાકીને બધાને જ પ્રસાદ અમે આપીએ છીએ અને બધા જ રાજી ભક્તો થાય છે અને મહાદેવજીની ખૂબ પ્રસન્ન અને પ્રસન્નતા થાય છે અહીંયા.
કરીએ કરીએ, દર્શન મારા બાકી છે. હા, પ્રસાદીએ ખાઈ લીધું મેં. રાજુભાઈને બોલાવો ને. પૂજારીને બોલાવો. મેં
નથી, હે? શું બોલ્યો? બોલા ગામ ગાયો નો દે બોલ્યો. આજ આજ આવશે અત્યારે?
કાલ.
કાલ કાલે ક્યારે આવશે? કાલે કાલે યુટ્યુબમાં. એ અહીં ઇન્ટરવ્યુ આપી આવો, જાઓ.
રાજુભાઈ, શ્રાવણ મહિનો ચાલે છે અને પૌરાણિક સેરેશ્વર મહાદેવના મંદિરે કેવો છે માહોલ ભક્તોનો?
એમાં તો પબ્લિક સવારે વહેલા ચાલતા વિરમગામથી આવી જાય અને લગભગ સવા પાંચ વાગે આવી જાય. આપણે છ વાગે આરતી થાય, આરતીના દર્શન કરી પ્રસાદ લઈને પાવન થાય છે. અને અહીંયા આપણે શેરેશ્વર મહાદેવ જે અહીંથી દોઢ કિલોમીટર, અરે અડધો કિલોમીટર દૂર તળાવ આવેલું છે અને અહીંયાથી આ શિવલિંગ પ્રગટ થયેલું છે અને અહીંયા પછી અહીંયા વગર બળદના ગાડે લાવી અને સ્થાપના કરવામાં આવેલ છે.
અને આપણે અહીંયા શ્રાવણ મહિના પૂરતું એમ કે ત્રીસ દિવસ બ્રહ્મ ભોજન થાય છે અને સાંજે મહાપૂજા થયા પછી આપણે દરેક બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ.
શ્રાવણ મહિનામાં સોમવારે વિશેષ પબ્લિક આવતી હશે.
શ્રાવણ મહિનામાં વિશેષ કે આજુબાજુના પચાસ કિલોમીટર સુધીની દરેક ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે.
પ્રસાદ લીધો.